વડોદરા શહેર ટ્રાફિક પોલીસની કાર્યવાહી. બુલેટ રાજા બનીને રોફ જમાવતા નબીરાવના બુલેટના સાયલેન્સર જ પોલીસે કાઢી લીધા. આજે તેના પર બુલડોઝર ફેરવી દેવાયું. કુલ 108 મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો છે. વડોદરા શહેર ટ્રાફિક પોલીસે નાગરિકોને અપીલ કરી કે તેઓ મોડિફાઈડ સાયલેન્સરનો ઉપયોગ કરવાનું બંધ કરે, કેમ કે મોડિફાઈડ સાયલેન્સરથી નીકળતો તીવ્ર અવાજ લોકો માટે ત્રાસદાયક બનતો હોય છે. અગાઉ વડોદરા ટ્રાફિક પોલીસે મોકડ્રીલ કરી અને મોડિફાઈડ વાળા સાયલેન્સર જે હતા તે જપ્ત કર્યા હતા. વાહન ચાલકોને દંડ પણ ફટકાર્યો હતો.
અત્યારે પશ્ચિમ ઓફિસ ખાતે અમે 108 સાયલેન્સરનો નાશ કરીએ છીએ કે જે મોડિફાઈડ સાયલેન્સર છે અને અગાઉ અમે 75 જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરી ચૂક્યા છીએ 2 મહિના પહેલાં. સીપી સરની સૂચના માર્ગદર્શન અનુસાર, પાટીલ સર અને જ્યોતિ પટેલ સરની સૂચના મુજબ અમે સમયાંતરે આ મોડિફાઈડ સાયલેન્સર ચલાવતા વાહનોને વાહન ચેકિંગ દરમિયાન પકડીએ છીએ, કારણ કે આજે મોડિફાઈડ સાયલેન્સરથી જે અવાજ આવતો હોય છે એમાં જે દર્દીઓ હોય, ભણતા વિદ્યાર્થીઓ હોય, સિનિયર સિટીઝન હોય, એ લોકોને ખૂબ જ શારીરિક માનસિક તકલીફ પડતી હોય છે. તો એને ધ્યાનમાં રાખી અને સમયાંતરે અમે જે ડ્રાઈવ રાખીએ છીએ એ ડ્રાઈવની અંદર છેલ્લા 2 મહિના દરમિયાન અમે 108થી વધુ સાયલેન્સર કબજે કર્યા છે.